સુરતના સાયલેન્ટ ઝોનની કરોડો રૂપિયાની કિંમતી જમીનમાં બોગસ પ્રોપર્ટી કાર્ડમાં રોજે રોજ નવા નવા રહસ્યો સામે આવી રહ્યા છે. બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવવાના કૌભાંડમાં એક જ લેટર કલેક્ટર, જિલ્લા પંચાયત અને સુડામાં રજૂ કરાયા હોવાનું ફરિયાદીએ જણાવ્યું છે. વધુમાં ફરિયાદીએ જણાવ્યું કે તેમને આ સમગ્ર કેસ હવે નોંધાયો છે, ત્યારે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરીને આગળના સમયમાં અમને તથા ખેડૂતોને ન્યાય મળશે તેવી આશા ફરિયાદી આઝાદ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સુરતના એરપોર્ટ પાસે આવેલ સાયલેન્ટ ઝોનની જમીનના બોગસ પ્રોપર્ટી કાર્ડ કૌભાંડ કેવી રીતે થયું તે અંગે મળતી માહિતી મુજબ, રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસમાં એક પ્રોપર્ટી કાર્ડ આપવા માટે ઝુંબેશ શરૂ કરાઈ હતી. આ ઝુંબેશમાં અંદાજે પચાસ હજારથી વધુ પ્રોપર્ટી કાર્ડ બન્યા હતા. આ કાર્ડમાંથી સુરતના ડુમસના બ્લોક નંબર આઠસો પંદર, આઠસો એક ઓબ્લિક બે, આઠસો ત્રણ, આઠસો ચાર, આઠસો ત્રેવીસ, સાતસો સત્યાસી ઓબ્લિક બે અને વાટાના બ્લોક નંબર એકસઠ વાળી જમીનના પણ અલગ અલગ ત્રણસો સત્તાવીસ જેટલા પ્રોપર્ટી કાર્ડ બન્યા હતા. તાજેતરમાં સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ગાંધીનગરથી હુકમ થતા સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ આ તમામ પ્રોપર્ટી કાર્ડ રદ કરી દેવાનો હુકમ કર્યો હતો. જમીનની મૂળ સ્થિતિ લાવી દેવામાં આવી હતી. જો કે બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવવા કોણે જિલ્લા પંચાયતનો બોગસ બિનખેતીનો લેટર રજૂ કર્યો તે હજુ રહસ્ય સીઆઈડી ક્રાઇમની તપાસમાં જ ખુલે એવી શક્યતા છે. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બોગસ પ્રોપર્ટી કાર્ડની થયેલી ફરિયાદ વિશે મળેલી વધુ માહિતી મુજબ, ડુમસપટ્ટીના ત્રણ ગ્રામો ડુમસ, વાટા અને ગ્વાલિયરના વર્ષ બે હજાર ઓગણીસમાં કુલ ચોત્રીસ બ્લોક નંબરના ત્રણસો સત્તાવીસ બોગસ પ્રોપર્ટી કાર્ડ જિલ્લા પંચાયતના બિનખેતીના ઓર્ડરના આધારે બની ગયા હતા અને અંતે રદ કરી દેવાયા હતા. આમ જિલ્લા પંચાયતનો ઓર્ડર ક્યાંથી આવ્યો તે પણ એક તપાસનો વિષય બન્યો છે.
આઝાદ ચતુરભાઈ રામોલિયા છે.
શું આખી ઘટના બની હતી, ક્યારે બની હતી, કેવી રીતે, કઈ કઈ જગ્યાએ રજૂઆત કરાઈ?
આ ઘટનામાં એવું હતું કે અમારી ખેતીની જમીન ચાલી આવી છે ડુમસ, ગવિયર અને વાટામાં. એની અંદર બે હજાર એકવીસમાં બોગસ પ્રોપર્ટી કાર્ડ બન્યા હતા. એ ફરિયાદ અમે લોકોએ કલેક્ટર, કમિશનર અને એ બધાને કરી હતી. જ્યાં એ લોકો એની પ્રોસેસ કરી, પણ અમને એનાથી થોડો સંતોષ ન થયો, એટલે અમે લોકો પછી ગયા સીઆઈડી ક્રાઇમમાં અને સીઆઈડી ક્રાઇમે આખી તપાસ સાત મહિના ચલાવીને અત્યારે એફઆરઆઈ દાખલ કરી છે.
કોની કોની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો?
ગુનો દાખલ કરવામાં આવ્યો છે, સમૃદ્ધિ કોર્પોરેશનના નામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પ્લસ એમાં એક ઓફિસર જે હતા, ક્લાસ વન ઓફિસર, એના નામે છે અને ઓફિસમાં જેટલા વર્કરો છે એના નામે કરવામાં.
લાંબી લડત બાદ હવે તમને શું લાગે છે, આખો ન્યાય તંત્ર પર?
અમને લાગે છે કે ન્યાય મળશે, કે કે તંત્ર છે એ હવે જાગૃત થઈ ગયું છે, એને બધી ખબર પડી ગઈ છે કે ખરેખર શું થયું છે અને એ બધી પોતાની સીઆઈડી ક્રાઇમ બધી ઇન્ફોર્મેશન ભેગી કરી રહી છે.